નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમના સમાચાર. તો બીજી એક વાત કે દાંતીવાડા ડેમમાં આજે ત્રણ વાગે અમે યુટ્યુબ લાઈવ કરી રહ્યા છીએ, તો લાઈવમાં જોડાઈ જજો. ઓકે મિત્રો, લાઈવ સપાટી બતાવશું દાંતીવાડા ડેમ ઉપર જઈને. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવક, તો આવકની વાત કરીએ તો પંદરસો ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને તોતેર પોઈન્ટ નેવુંની સપાટી પોણી પહોંચી ગયું છે. મિત્રો, ઉપરલા વાસમાં વરસાદ ચાલુ છે એટલે આવકમાં વધારો જોવા મળશે. ઓકે, અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે. મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હજી સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમના કોઈ સમાચાર મળ્યા નથી અમને. તો જેવા સમાચાર અમને મળશે એવા અમે તમને સમાચાર યુટ્યુબમાં વિડીયો અપલોડ કરી દઈશું. ઓકે, તો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની લાઈવ અપડેટ મળતી રહે. અને અમે ત્રણ વાગે યુટ્યુબ લાઈવ કરી રહ્યા છીએ, તો લાઈવમાં જોડાઈ જજો.